નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 9 ફેબ્રુઆરી 2025 અને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 1800 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
30, 35, 40, 30, 1030, 32, 33, 34, 35, 36, 38, 40, 42, 40 રૂપિયા, 1040. બોલું તારે ભાઈ, 140માં લખો. 45, 48, 50, 52, 54, 56, 52, 1052.
55 ઘોડો એટલે.
55, 56 હાલ.
61.
62, 62 રૂપિયા, 66.
G20 મગફળીએ 1066 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં હારીને દાણે જોરદાર હે ભાઈ. 1066 રૂપિયા ભાવ થઈ ગયો આજનો G20નો ભાઈ. જુઓ ક્વોલિટી, 1066 ભાવ આનો આજનો, જુઓ.
55, 40, 75, 75, 90, 1000, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 14, 18, 20, 22, 24, 30, 28, 1028, 29, 1 29માં લખો, 52.
આ મગફળીનો ભાવ 1029 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, જો વજનમાં સારી છે. 1029 રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો આજનો ભાવ. જોઈ લો ક્વોલિટી, 1029 રૂપિયા ભાવ. આ ઢગલો લૂઝનો.
29 રૂપિયામાં 30, 32, 38, 40, 42, 40 રૂપિયા, 1040, 42, 43, 44, 45, 48, 50, 52, 50 રૂપિયા, 1000.
ભાઈ, આ મગફળીનો ભાવ 1052 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી છે ભાઈ, જોઈ લો. 1052 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ, 1052 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો આ મગફળી.
70, 71, 72, 73, 74, 75, 76, 80, 78, 1078માં સરદાર.
ભાઈ, આ મગફળીનો ભાવ 1078 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી છે ભાઈ. G20 છે, જોઈ લો. 1078 રૂપિયા ભાવ થઈ ગયો આજનો G20નો ભાઈ. દાણે હારીને પૂરા ઉતારાની છે. 1078 રૂપિયા ભાવ આજનો G20નો ભાઈ, જો.
12, 18, 20, 22, 24, 30, 32, 38, 40, 42, 40 રૂપિયા, 42, 43, 44, 45, 48, 50, 52, 54, 56, 52, 1052.
ભાઈ, આ મગફળીનો ભાવ 1052 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી છે ભાઈ, જોઈ લો. 1052 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ, 1052 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો આ મગફળી.
ભાઈ, 99 નંબર મગફળી છે, 1004 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1004 રૂપિયા ભાવ થયો આજનો ભાઈ, 99 નંબર મગફળીનો ભાવ. જો ક્વોલિટી, 1004 ભાવ. ભાઈ, આ મગફળીનો ભાવ 1055 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં સારી છે ભાઈ, જોઈ લો. 1055 રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો આજનો ભાવ. જોવો ક્વોલિટી, 1055 ભાવનો આજનો. ભાઈ, આ મગફળીનો ભાવ 1035 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી છે ભાઈ, જોઈ લો. 1035 ભાવનો આજનો. જોવો ક્વોલિટી, 1035 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો. ભાઈ, બીટી 32 મગફળી એ 1078 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં સારી ભાઈ, દાણે જોરદાર ને પૂરા ઉતારાની છે. 1078 રૂપિયા ભાવ થઈ ગયો આજનો બીટી 32નો ભાઈ. જોવો ક્વોલિટી ભાઈ, કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી મગફળી ભાઈ. આ એના દાણા જોઈ લો.
35, 40, 45, 50, 55, 60, 85, 70 રૂપિયા, 71, 72, 73, 75, 80, 90, 91, 500, 95, 94 રૂપિયા, 994 બંસીધર.
ભાઈ, 39 નંબર મગફળી એ વજનમાં હળવી છે, મીડિયમ ક્વોલિટીની ભાઈ, પલળેલી છે. 994 રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, 994 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, 39 નંબર ભાઈ.
958, 958 માં લખો બંસીધર.
ભાઈ, વજનમાં હળવી છે, મીડિયમ ક્વોલિટી મગફળી છે, 958 રૂપિયા ભાવ થયો, જોઈ લો. 958 ભાવનો આજનો, જુઓ, 958.